આજે કામરેજ ચાર રસ્તા પર 900 દીકરીઓ અને બહેનોને ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા the Kerala story movie જ વિનામૂલ્યે દેખાડવામાં આવ્યું છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી દરેક ધર્મની બહેનોનું પવિત્રતા પ્રમાણે પૂજન કરી રહ્યા છે, એટલા માટે ત્રણ તલાક કાયદો હટાવી અને બહેનોને મોટું સન્માન આપ્યું છે. આ નરેન્દ્રભાઈ મોદીના શાસનની અંદર આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પવિત્ર વિચારધારા દ્વારા જ્યારે શાસન કરી રહ્યા છે ત્યારે માફિયાઓની કમર, આતંકવાદી કરનારાઓની કમર અને ડ્રગ્સ માફિયાઓની કમર તોડી નાખવામાં આવી છે.